શ્રી યુદ્ધ કાંડ સર્ગ સાડત્રીસથી ચાલીસ. રામ અને સુગ્રીવ સભા ભરીને બેઠા. તે સભામાં વાયુપુત્ર હનુમાન, અંગદ, વિભીષણ, જાંબવાન વગેરે બહાદુર વાનરો પણ હતા. રામ વિચારી રહ્યા હતા કે લંકાનો રાજા રાવણ જ્યાં ભરાઈ બેઠો છે તે લંકા જીતવી મુશ્કેલ છે, પણ આપણે એવો ભય એવો ઉપાય કરીએ કે તે દુષ્ટ રાવણને જીતી શકીએ. ચર્ચાનો દોર પકડી વિભીષણે કહ્યું કે હે રામ, મારા જે ચાર અનુચરો મારી સાથે આવ્યા છે તે હમણાં જ પક્ષીનું રૂપ ધરીને લંકામાં ગયા હતા. રાવણની સૈન્ય રચના જોઈને આવ્યા છે. તે અનુસાર રાવણનો સેનાપતિ પ્રહસ્ત સૈન્ય લઈને લંકાનો પૂર્વનો દરવાજો સંભાળે છે. દક્ષિણના દરવાજે મહાપાર્શ્વ અને મહોદરને મૂક્યા છે. યુવરાજ ઇન્દ્રજીત પશ્ચિમનો દરવાજો સંભાળે છે અને રાવણ પોતે લંકાના ઉત્તર દ્વારે ઊભો છે. દરેકની પાસે મોટા અને ભવ્ય આયુધોવાળા સૈન્યો છે. હે રામ, રાવણ મંત્રવિદ્યા સારી રીતે જાણે છે અને અસ્ત્રો તેને સાધ્ય છે, પણ તેના ગુપ્તચરોએ આપણા બળનું વર્ણન કર્યું આથી તે ચિંતામાં છે. તે મનોમન પસ્તાઈ રહ્યો છે, પણ પોતાનું અભિમાન છોડવાને તૈયાર નથી. તે તમારાથી જરૂર ડરી ગયો છે. વિભીષણની સલાહ ઉપર વિચાર કરીને રામ બોલ્યા કે હે વિભીષણ, ઘણા વાનરો લઈને સેનાપતિ નીલ પૂર્વદ્વારનું રક્ષણ કરતા પ્રહસ્ત સામે જશે. વાલીપુત્ર અંગદ પોતાની સેના લઈ દક્ષિણ દ્વાર તરફ જશે. અમિત બળવાળો હનુમાન મોટું સૈન્ય લઈને પશ્ચિમ દ્વારનું રક્ષણ કરતા ઇન્દ્રજીત સાથે ટકરાશે. લંકાના ઉત્તર દ્વાર ઉપર સૈન્ય સહિત રાવણ સામે હું પોતે જઈશ. માટે આ સર્વને પરાજિત કરીને લંકામાં પ્રવેશ કરીશું. વાનરરાજ સુગ્રીવ, પરાક્રમી જાંબવાન અને વિભીષણ ત્રણે મળીને લંકાની મધ્યમાં રાખેલ સૈન્ય સૈન્યનો વિનાશ કરવાને જશે. હે વાનરો, સર્વને મારી આજ્ઞા સંભળાવજો. આપણી સેનાની ઓળખ વાનર છે. સર્વે વાનરો એકબીજાને પોતાના સ્વજન ગણીને જ યુદ્ધ કરે. વાનરોએ ધ્યાનમાં રાખવું કે આપણા પક્ષે મનુષ્ય રૂપે લડનાર અમે સાત જણ જઈશું. એમાં મારી સાથે મહાતેજસ્વી લક્ષ્મણ, વિભીષણ તથા તેના ચાર મંત્રીઓ, અમે સાત મનુષ્યો રૂપે લડીશું. આ રીતે સેનાની વ્યૂહરચના કરીને રામે સૂચનાઓ આપી. રામે સુવેલ પર્વત ઉપર ચડવાની ઈચ્છા કરી, આથી ઊભા થયા એટલે લક્ષ્મણ તેમની પાછળ ચાલ્યા. તે સમયે સુગ્રીવ તથા વિભીષણને કહ્યું કે હે સુગ્રીવ અને હે રાક્ષસરાજ, આ સુવેચલા આ સુવેલાચલ પર્વત પર ચડીને લંકાને સારી રીતે જોવાની મારી ઈચ્છા છે. જેણે મારી સીતાનું હરણ કર્યું અને ધર્મ ત્યજી નિંદાલાયક કામ કર્યું છે, દુરાત્મા રાવણની લંકા નગરીનું અવલોકન કરીને આજની રાત્રિ પર્વત ઉપર વિતાવવાની મારી ઈચ્છા છે. આમ કહીને તેમણે પર્વત પર ચડવાનું ચાલુ કર્યું. તેમની પાછળ ધનુષ્યો ઉપાડીને લક્ષ્મણજી ચાલ્યા. સુગ્રીવ, વિભીષણ તથા બીજા બળવાન વાનરો પણ ચડવા લાગ્યા. સુવેલ પર્વત પર ચડીને રામ લંકાનગરી જોવા લાગ્યા. ત્રિકૂટ પર્વતના શિખર ઉપર વસેલી લંકાનગરી તેમણે જોઈ. તેના દરવાજા સુશોભિત હતા, કિલ્લો મજબૂત હતો અને રાક્ષસોથી ભરપૂર વસેલી હતી. તેના ઊંચા કિલ્લા પર શ્યામવર્ણના રાક્ષસો ઊભા હતા. તે રાક્ષસોને જોયા એટલે રામ સાથેના વાનરો ગર્જના કરવા લાગ્યા. તેટલામાં સૂર્યાસ્ત થયો અને રાત્રિનો અજવાળતો ચંદ્રોદય થયો. રાત્રિ સુવેલ પર્વત ઉપર તેમણે સુખપૂર્વક વિતાવી. પ્રાતઃકાળ થયું એટલે લંકાની આસપાસ રહેલા સુંદર વનો અને ઉપવનો તથા ભૂમિ જોઈને સૌને આશ્ચર્ય થયું. ઉપવનોમાં સુંદર મજાના ઝરણા વહી રહ્યા હતા. ત્યાંના વૃક્ષો પર પક્ષીઓ કિલ્લોલ કરી રહ્યા હતા. વાનરોએ આવા ફળોવાળા વન જોયા આથી વાનરો તેમાં પ્રવેશી ગયા. તે જોઈને સુગ્રીવે સૈન્યને લંકા તરફ જવાની આજ્ઞા કરી. આથી કેટલાક યુથપતિઓ પોતાના સૈન્યને લઈને ચાલ્યા. વાનરો ગર્જના કરતા, ધરતીને ધ્રુજાવતા, વરુણના પ્રહાર કરતા કિલ્લાને પણ કંપાવી દેતા હતા. તેમના ચાલવાથી ધરતી પરની ઉડેલી રજથી આકાશ છવાઈ ગયું અને વનમાંથી પશુ પંખી ચારે દિશામાં ભાગવા લાગ્યા. લંકામાં રાવણનો મહેલ સૌથી ઊંચો હતો અને કૈલાસ પર્વત સમો ભાસતો હતો. તે મહેલની આજુબાજુ હજારો રાક્ષસો ચોકી કરતા હતા. સુવર્ણની બનાવેલી લંકાનગરી રામે જોઈ. તે બાગ બગીચા વડે શોભતી હતી. અમરાવતીની શોભાને પણ ઝાંખી પાડે તેવી લંકાનગરીને જોઈને રામ વિસ્મયપૂર્વક વિચારવા લાગ્યા કે ઇન્દ્રદેવની રાજધાની આવી નયનરમ્ય નગરી નાજા રાવણ સુખ વૈભવને છોડીને રાજા રાવણ મારી સાથે લડવાને માટે તૈયાર થઈ ગયો હશે. એને આવી અવળી મતિ ક્યાંથી સૂઝી કે તે સીતાનું હરણ કરીને મોતને વહાલું કરવાને તૈયાર થયો હશે? હવે વધુ સારી રીતે નિરીક્ષણ કરવાની ઈચ્છાથી રામ સુવર્ણ પર્વતના ઊંચા શિખર ઉપર ચડ્યા. તેમણે જોયું કે લંકાનો રાજા રાવણ લંકાના ઉત્તર તરફ દરવાજાની એક ઊંચી અટારીમાં રાવણ બેઠેલો હતો. રાવણના શરીરે રક્તચંદન લગાડી રક્તપુષ્પોની માળાઓ પહેરાવેલી હતી. તે પોતે મેઘ જેવો શ્યામ હતો. સુગ્રીવે રાવણને જોયો આથી તે તરત જ ઊભો થઈ ગયો અને રાવણને જોઈને સુગ્રીવે પર્વત પરથી કૂદકો માર્યો. જ્યાં રાવણ બેઠો હતો ત્યાં કિલ્લાના ઉત્તર દ્વાર પર પહોંચીને સુગ્રીવ થોડીવાર નીડર નીડર બનીને ઊભો રહ્યો. પછી તેણે રાવણનો તિરસ્કાર કરતા કહ્યું કે હે રાવણ, હું સર્વસૃષ્ટિના રાજા રામનો મિત્ર હિતેચ્છુ અને દાસ છું. આજે હું તને જીવતો છોડીશ નહીં. આમ કહી તેણે રાવણ ઉપર કૂદીને તેનો મુકટ પાડી નાખ્યો. પોતાના પર ધસી આવતા સુગ્રીવને જોઈને રાવણે કહ્યું કે હે સુગ્રીવ, તું મારી નજરમાં આવ્યો ન હતો ત્યાં સુધી જ તારી ડોક સલામત હતી. હમણાં હું તારી ડોકને મરડી નાખીશ. આમ કહીને રાવણે સુગ્રીવને બાથભરી ભૂમિ પર ફેંક્યો. પછડાયેલા દક્ષની જેમ સુગ્રીવ પાછો ઉછળ્યો અને રાવણને પોતાની ભુજાઓમાં લઈને પછાડ્યો. આમ બેઉ બળિયા બાથમબાથ આવી ગયા અને ભયાનક યુદ્ધ કરવા લાગ્યા. બંને બળિયા હતા, બંને એકબીજાને હંફાવી રહ્યા હતા. આથી બેઉના શરીર પરસેવા અને રુધિરથી રંગાઈ ગયા. બેઉ એકબીજાને મુઠ્ઠીઓ, લપડાક અને ગડદાપાટુનો પ્રહાર કરવા લાગ્યા. આમ યુદ્ધ કરતા ઉગ્ર વેગવાળા બેઉ ઊંચા ઉછળવા લાગ્યા અને એકબીજાને ચોંટેલા ગબડીને ખાઈમાં પડ્યા અને ત્યાં પણ યુદ્ધ કરતા વળી ઉછળ્યા અને ઉપર આવ્યા. દ્વંદ્વ યુદ્ધમાં બંને પારંગત હતા અને એકબીજાને હંફાવી રહ્યા હતા, પણ કોઈ થાકતું ન હતું. અંતે થાકીને રાવણે માયાને રચવાનો પ્રયાસ કર્યો. તેનો વિચાર જાણી સુગ્રીવે ઊંચો કૂદકો મારી ઉડીને રામ પાસે આવી ગયા.